નમસ્કાર, મારું નામ Jal Patel છે. આજે હું જામનગરના યુવા નેતા, વિપક્ષ નેતા અને વોર્ડ નંબર 12ના કોર્પોરેટર અલ્તાફભાઈ ખફીને જન્મદિવસની શુભેચ્છા આપું છું. યારો કા યાર, લડાયક યુવા નેતા અલ્તાફભાઈ ખફી ફ્લાવર નહીં ફાયર હૈ. તુમ जियो हजारों साल, यही है मेरी आरज़ू. Happy birthday to you ભાઈજાન. जिगरी में झुकेगा नहीं જો જબરદસ્ત જુસ્સો ધરાવનારા કોંગ્રેસના ધુરંધર નેતા, મુસ્લિમ સમાજના યુવા નેતા અલ્તાફભાઈનો જન્મદિવસ છે. ભાઈજાનને જન્મદિન નિમિત્તે મુબારકબાદી અને ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છા. સહ અભિનંદન અલ્તાફભાઈ. આજે આપણે અહીં પ્રભાવશાળી વ્યક્તિત્વના માલિક અલ્તાફભાઈની વાત કરી છે. જામનગરના સુની મુસ્લિમ પરિવારના ગફારભાઈ ખફીને ત્યાં 26/12/1986ના રોજ અલ્તાફભાઈનો જન્મ થયો હતો. વિદ્યાર્થી હતા ત્યારથી જ રાજકારણના પાઠ ભણી કોંગ્રેસની વિચારધારાના રંગે રંગાઈને પાર્ટીમાં સક્રિય કાર્યકર તરીકે જોડાયા અને નાની ઉંમરે કોર્પોરેટર બન્યા. એટલું જ નહીં, રાજકારણમાં અલ્તાફભાઈએ ટૂંકા ગાળામાં જ ઊંચી ઉડાન ભરી અને પછી પાછળ વળીને જોયું નથી, સતત આગળ સફળતા મેળવતા રહ્યા છે. खुदी को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रजा क्या है। અલ્તાફભાઈ આ ધગસ અને મહેનતથી નાની ઉંમરે એક પછી એક સફળતા હાંસિલ કરતા રહ્યા છે. તેઓ નસીબના બળિયા છે. વોર્ડ નંબર 12ના કોર્પોરેટર, પૂર્વ વિપક્ષી નેતા અને કોંગ્રેસના આગેવાન અલ્તાફભાઈ ખફી સુમરા જ્ઞાતિના ટ્રસ્ટી, સંજરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, ઈદ મસ્જિદ કબ્રિસ્તાનમાં પણ પ્રમુખ તરીકે ફરજ ભજવે છે. કહેવાય છે કે રાજકારણમાં સૌથી વધારે દોડતા, લોકોના કામ કરતા અને સતત સક્રિય વ્યક્તિ જ આગળ વધે છે. જામનગરના અલ્તાફભાઈ ખફી તેનું ઉત્તમ ઉદાહરણ છે. ઉભરતા સિતારાનું તેજ પરખી પ્રકાશ દ્વારા નાની ઉંમરે તેઓને વિરોધ પક્ષના નેતા બનાવી જવાબદારી સોંપવામાં આવી, જે તેમની કાર્યદક્ષતાનો પુરાવો છે. નેતા તરીકેની જવાબદારી તેઓએ સુપેરે નિભાવીને તેમાં તેઓ ખરા ઉતર્યા છે, એ બાબત તો આપણે સૌને ખબર છે. લોકપ્રિય લડાયક યુવા નેતા અલ્તાફભાઈ ખફી લોકો વચ્ચે રહીને કામ કરવામાં માને છે, કદાચ એટલે જ તેઓ સૌના ફેવરેટ છે.
તેમની કામગીરીઓની આછેરી માહિતી મેળવીએ તો લડાયક મિજાજ ધરાવતા અલ્તાફભાઈ ખફી લોકોના કામ કરવામાં હંમેશા આગળ પડતા રહે છે અને ગરીબ જરૂરિયાતમંદોને હંમેશા મદદરૂપ થાય છે. કોઈ પણ કામ હોય તો દોડી જાય છે અને તેજ ગતિએ કામ કરવાની ટેવના કારણે તેઓ 108થી પણ ઓળખાય છે. લોક પ્રશ્નો માટે વહીવટી તંત્રોના અધિકારીઓ હોય કે સત્તાધીશો હોય, તેઓ નિડરતાપૂર્વક રજૂઆતો કરી ચોક્કસ પરિણામ લાવે છે. આ વાત જામનગરની જનતા પણ જાણે છે. મુદ્દા કોઈ પણ હોય, તેઓ એક સ્ટ્રોંગ લીડર તરીકે ઉભરી આવ્યા છે. લોકોને અસર કરતા મુદ્દાઓ તેઓ જનરલ બોર્ડમાં સતત ઉઠાવતા જ આવ્યા છે. અલ્તાફભાઈની પહેલેથી જ લડાયક નેતાની છબી રહી છે. કામ કરતા નેતા એવી લોકોમાં તેમની છાપ રહી અને બહોળું મિત્ર ગ્રુપ ધરાવે છે. મિત્રો માટે જાને જીગર જેવા છે. એટલે જ કદાચ માત્ર તેમના વોર્ડ પૂરતા જ નહીં, પરંતુ અન્ય વિસ્તારમાં પણ તેમનો પ્રભાવ જોવા મળે છે. ગયા ટર્મમાં પણ ભાજપના વાવાઝોડામાં પણ તેઓ સારી સરસાઈથી પોતાની પેનલ સાથે આસાનીથી જીત મેળવી હતી, જે તેમની લોકપ્રિયતા બતાવે છે. આમ પણ કહે છે ને, ફાઇટર હંમેશા જીતતા હૈ. મારો વોર્ડ, મારી ફરજ, મારી સેવા એ તેમનો નારો છે અને આ નારાને અલ્તાફભાઈ ખફીએ કામ અને સમાજ સેવા થકી સાર્થક કરી બતાવ્યું છે. જેમ કે વાવાઝોડું હોય કે અન્ય કોઈ કુદરતી આફત હોય, ત્યારે અલ્તાફભાઈ લોકોની પડખે રહીને કામ કરવામાં સદા તત્પર રહે છે. જે તેમજ જુદી જુદી સરકારી સહાય લોકો સુધી પહોંચે તે માટે પણ તેઓ સતત પ્રયત્નશીલ રહે છે. કોરોના કાળ વખતે પણ તેઓ પોતાના ટ્રસ્ટ દ્વારા 100 બેડનું કોવિડ કેર સેન્ટર ઊભું કર્યું હતું, જેનો અનેક ગરીબ દર્દીને લાભ મળ્યો હતો. આવા તો અનેક માનવ સેવા સહિતની સેવાકીય કાર્ય તેઓ કરતા રહે છે. જામનગર મહાનગરપાલિકાના વોર્ડ નંબર 12ના ખરા અર્થમાં અલ્તાફભાઈ નગરસેવક છે, કારણ કે કોર્પોરેટર કેવા હોય એવું જો પૂછવામાં આવે તો એ વિસ્તારના લોકો એક જ સૂરમાં કહે કે અલ્તાફભાઈ ખફી જેવા હોય, કેમ કે તેમના કામ બોલે છે. અને આપણે ત્યાં બનતું કેવું હોય છે કે કોઈ કોર્પોરેટરનું કામ પડે તો ગોતવા જવા પડે, પણ જ્યારે અલ્તાફભાઈ ખફી સામેથી પૂછે, કાંઈ કામ હોય તો કહેજો, તેમનામાં અને અન્યમાં બસ આટલો જ ફરક છે.
આગળ વાત કરીએ તો પડકારો ઝીલીને સફળતા મેળવનારા અલ્તાફભાઈનો જુસ્સો જબરદસ્ત અને વળી કોંગ્રેસ પક્ષ પ્રત્યેની તેમની વફાદારી મિસાલરૂપ છે. એ બાબતથી સૌ કોઈ વાકેફ છે. કોઈ કહ્યું છે ને કે જિનકે મિજાજ દુનિયા સે અલગ હોતે હૈ, મહેફિલોં મેં ચર્ચે ઉન્હીં કે ગઝબ હોતે હૈ. અનોખા અંદાજથી કામ કરવા માટે જાણીતા યુવા નેતા, મુસ્લિમ યુવા આગેવાન અલ્તાફ ખફી તેમના જન્મદિવસ પર તેઓ સમાજ સેવાના કાર્યો કરે છે. ગયા વર્ષે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કર્યો હતો, જેમાં 11,061 બોટલ રક્ત ભેગું કરીને જીજી હોસ્પિટલને આપ્યું હતું. આ વર્ષે તેઓ જન્મદિનની ઉજવણીમાં સમૂહ શાદીનું શાનદાર આયોજન કરી રહ્યા છે. અલ્તાફભાઈ ખફીના જન્મદિન સંજરીજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 29/12/2024ના રવિવારના સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના 61 દુલ્હા દુલ્હનની સમૂહ શાદી અને નિકાહ યોજાશે. અત્રે નોંધનીય છે, આ કાર્યક્રમમાં સુન્નીઓના સરતાજ શહેઝાદાએ તાજુ સરીએ હાજરી આપશે. આ સમૂહ શાદીમાં હજરત અલ્લામા અરજદ રજા સાહેબની ઉપસ્થિતિમાં નિકાહ થશે. આ કાર્યક્રમમાં કાઝીએ ગુજરાત સૈયદ સલીમ બાપુ નાનીવાલા સહિતના સંખ્યાબંધ ઉલમે ઈ કરીમ પણ ઉપસ્થિતિ રહેશે. સમૂહ શાદીના અન્ય કાર્યક્રમ જોઈએ તો તારીખ 28 રાત્રે 9 વાગે કાલાવડ નાકા બહાર મોરકંડા રોડ પાસે રૂમી પાર્કમાં વાયેજ શરીફનું આયોજન કરાવ્યું છે. એમ જ તારીખ 29 રવિવારે સવારે 9 વાગે આમીનનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ ઉપસ્થિતિમાં મહાઅનુભવોનો સન્માન કરશે. કાર્યક્રમના અંતે બપોરે આશરે 15,000થી વધુ વ્યક્તિ માટે ન્યાઝનું આયોજન કરાવ્યું છે. વધુમાં આ સમૂહ શાદીમાં આયોજનમાં દુલ્હા દુલ્હનના નિકાહનું રજિસ્ટ્રેશન અલ્તાફભાઈ દ્વારા કરાવવામાં આવશે અને તમામને સરકારી યોજના કુંવરબાઈ મામેરાનો લાભ પણ આપવામાં આવશે. આમ શાનદાર સમૂહ શાદી એક યાદગાર નજરાનું બની રહેશે. અને છેલ્લે અલ્તાફભાઈ એટલે મુદાઈ લાખ બુરા ચાહે તો ક્યા હોતા હૈ, વહી હોતા હૈ જો મંજૂર ખુદા હોતા હૈ.